ડીસા શહેરના હાઈવે વિસ્તારમાં આવેલા આઈ માતાના મંદિર ખાતે દર મહિનાની અજવાળી બીજના દિવસે મેળો ભરાય છે. આ મેળામાં ડીસા સહિત આસપાસના વિસ્તારમાં વસતા મારવાડી, લોહાણા, ઠક્કર સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પહોંચે છે. જ્યારે દર વર્ષે ભાઈબીજ પ્રસંગે મોટો મેળો ભરાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાઈબીજ પ્રસંગે યોજાયેલા મેળામાં ડીસામાં વસતા મારવાડી, લોહાણા, ઠક્કર સમાજના સ્નેહ મિલન પણ યોજાયો હતો.
ડીસા આઈ માતાના મંદિર, જે 500-600 વર્ષ જૂનું મંદિર, જેની જ્યોતમાંથી કાળાશની જગ્યાએ કેસર ઉતરતું હોય અને દર બીજ અમે રંગે ચંગે અહીંયા ઉજવીએ છીએ, જમવા સાથે, પ્રસાદ સાથે, અને માતાજીનો ખૂબ ખૂબ ઉપકાર. અને આ એક મૂર્તિ એવી છે જે જાગૃત, કે જેની અંદરથી કેસર જ ઉતરે છે, કાળાશ ઉતરતી નથી. અને 500થી 700 વર્ષ જૂનું અમારું આઈ માતાનું મંદિર બિલાડા ધામ, ત્યાંથી અમે આ જ્યોત લાવેલા અને લોકો સાથને સહકાર પૂરો આપે છે, તે બદલ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ક્યાંક ને ક્યાંક આ જે બીજનો મહિમા છે તેને લઈને કેટલા વર્ષથી કરવામાં આવે છે, શું છે?
દર વર્ષે બે બીજ ઉજવીએ છીએ, દર વર્ષે 2019થી માગસર મહિનાની બીજ અને ભાદરવા બીજ, બંને બીજો અમે ઉજવીએ છીએ.
તો સમાજના લોકોને જે વિશેષ સંખ્યામાં પધારે તેને લઈને શું કહેવા માંગશો?
તેમનું ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે જે લોકો અમને સાથના સહકાર આપે અને અમારે કોઈ બીજનો દાતા ખોળવા જવો પડતો નથી, કુદરતી અમને માતાજીની દયાથી મળી જાય છે.